હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક માટે Best book કઈ છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જનરલ પેપર એક માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ પાંચ ભાગમાં ડિઝાઇન કરવામાં આવી છે, જેમાં પ્રથમ ભાગમાં દસ વર્ષના પેપર એનાલિસિસ મુજબ તૈયાર કરેલ યુનિટ મુજબના અગત્યના ટોપિકનું લિસ્ટ, ભાગ બેમાં ગુજરાતી ભાષામાં તૈયાર કરેલ પીડીએફ નોટ્સ, ભાગ ત્રણમાં દરેક યુનિટ અને ટોપિક મુજબ પ્રેક્ટિસ એમસીક્યુ, ભાગ ચારમાં યુનિટ મુજબ અગત્યના ટોપિકનું રિવિઝન થઈ શકે તે માટેની પીડીએફ, ભાગ પાંચમાં બે હજાર ચોવીસથી બે હજાર ચૌદ સુધીના અગાઉના દસ વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ આપવામાં આવી છે. ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પેપર બે કોમર્સના ઉમેદવારો માટે આ મુજબ છ ભાગમાં ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ ડિઝાઇન કરવામાં આવી છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જય હિન્દ, જય ભારત.